પૂતના યશોદાના આંગણે આવી અને યશોદાના આંગણે આવતાની સાથે જ્યાં ભગવાનની દ્રષ્ટિ પૂતના ઉપર પડી, પૂતનાની દ્રષ્ટિ ભગવાન પર પડી, એ પહેલાં તો ભગવાને પોતાની આંખ બંધ કરી દીધી. ઓહો, કોણ છે આ? આ તો પૂતના છે. ભગવાને આંખ બંધ કરી. અહીં ભક્તોએ એના કારણો બતાવ્યા કે ભગવાને આંખ બંધ કેમ કરી. એક ભક્તે કીધું, ભગવાને વિચાર્યું પૂતના વાસના છે, દ્રષ્ટિથી મનમાં વિકાર આવે છે, આંખનો એક રોગ આવે છે અને એ આંખના રોગમાં તમે અખિયન સે અખિયન મિલ જાય તો એકાદ બે વાર તમે એની સામે જોઈ લીધું એટલે તરત એની આંખને આંખ મળી ગઈ એટલે સીધા એના વાયરસ તમારી આંખમાં આવી જાય અને બીજા દિવસે આપણી આંખ લાલ થઈ જાય છે. તો આપણે બાળકને શું કહીએ છીએ, બેટા ચશ્મા પહેરે એટલે ઉપાસના કર કે જેથી બીજાને આંખનો રોગ ન લાગે. એમ ભગવાને પણ ચશ્મા પહેરી લીધા, આંખ બંધ કરી એટલે કે મને વાસના મારામાં ના આવે. બીજા ભક્તે કીધું ના. લાલાએ વિચાર કર્યો કે આ જન્મમાં પૂતનાએ કોઈ પુણ્ય કર્યું નથી, તો ગત જન્મનું પુણ્ય કેવું છે, લાવ જોવા તો દે. તેથી આંખ બંધ કરી દીધી. આગળ એક ભક્તે કીધું ના, આ પૂતના એ સ્ત્રી છે, અબળા છે, અબળાને મરાય નહીં અને મારે એને મારવાની છે, એના પ્રાણ નીકળતા છે તો કેટલી વિવળ થતી હશે, તો લાવને હું આંખ બંધ કરી દઉં. આગળ એક ભક્તે કીધું ના. ભગવાને વિચાર કર્યો, પૂતનાએ એવું કયું પુણ્ય કર્યું છે કે મને માનો પ્રેમ આપવા આવી છે. તો ગજ્જનમાં બલિની પુત્રી હતી, વામનને જોઈને દીકરાની ઈચ્છા થઈ અને બાંધી દીધા પિતાને તો મારવાની ઈચ્છા થઈ. એક સાથે બે કામ કરવા પૂતના બનીને આવી છે. આપણે ક્યારેક દીકરો દુશ્મન પણ બનીને આવે છે, દીકરો બન્યો છે પણ દુશ્મન બનીને આવે છે, ક્યારેક દીકરો બન્યો છે સેવક બનીને આવે છે, ક્યારેક દીકરો બન્યો છે ઉદાસીન બનીને આવે છે. છે તો દીકરો પણ છતાંય એક દુશ્મન આવે તો દુશ્મનાવટ કરે છે દીકરો બનીને, એક સેવક બને તો એ સેવા કરતો હોય છે અને એક ઋણાનુબંધ દ્વારા કે લઈ લઈને દૂર જતો રહે છે. એક ઉદાસીન બને, આપણે એની સેવા કરવી પડે. આજે ભગવાન એક સાથે બે કામ કરવા, પૂતના આવી છે તેથી ભગવાને આંખ બંધ કરી, પૂતનાને ગોદમાં લીધા, દૂધપાન કરાવતા કરાવતા પૂતનાના પ્રાણ ખેંચ્યા. એટલે પૂતના કહેવા લાગી, સામંચ મંચ, છોડી દે છોડી દે. યશોદાએ વિચાર્યું મારા દીકરાએ શું પકડ્યું છે. એટલે પૂતના કહેવા લાગી, અલમિતિ અલમિતિ, વધારે રે વધારે રે. ભગવાન હસે છે, નચ પુનરાવર્તતે, હું જેને પકડું છું એને છોડતો નથી. પૂતના તે મને પકડ્યો છે, હું તને ક્યારેય નહીં છોડું.
આપત્તિના સમયમાં માણસ પોતાની જાત બતાવે છે અને સમાજને માપવાનો આગો અગજ એટલે આપત્તિ. એ સમયે ખબર પડે કે આપણા કેટલા છે. પૂતનાના પ્રાણ ખેંચાયા તો પૂતના રાક્ષસ બની ગઈ. આપણી જાત પણ ક્યારેક ક્યારેક દેખાઈ આવે છે. ગુસ્સો આવે ત્યારે આપણે કેવા હોઈએ છીએ, લોભ આવે ત્યારે આપણે કેવા આંધળા બની જઈએ છીએ. આપણી અંદર જ આ બધું ભરેલું છે, પણ સમય સમયે બધું બહાર નીકળતું જાય છે. પરિસ્થિતિ જેવી આવતી જાય તેવો તેવો ભાવ પ્રગટ થાય છે. પૂતના રાક્ષસ બની ગઈ. આકાશ માર્ગે પૂતના ઉડી રહી છે, પણ કોઈને ઠોકર નથી વાગતી, કોઈ પડતું નથી, કોઈ અથડાતું નથી. અને આપણે નીચે જોઈને ચાલીએ તો ઠોકર વાગી જાય છે. કારણ આપણું બેધ્યાન છે. વ્રજવાસીઓનું ધ્યાન ક્યાં છે? આકાશમાં રહેલી પૂતનામાં નહીં, પૂતનાના વક્ષસ્થળમાં રહેલા પ્રભુ શ્રી બાલકૃષ્ણમાં છે. જેનું મન ભગવાનમાં છે એને સંસારની ઠોકર નથી વાગતી, અને જેનું મન સંસારમાં જાય છે એને ઠોકરો વાગે છે.